વડોદરા મહાનગરપાલિકા દ્વારા સ્માર્ટ સિટી બનાવવાના માટે હોર્ડિંગ ફ્રીની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ ધાર્મિક બેનર લાગતા આમ આદમી પાર્ટી દ્વારા આજરોજ વડોદરા મહાનગર વડી કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વડોદરા મહાનગરપાલિકાને રાજકીય પાર્ટીઓના હોર્ડિંગોને ન ઉતારતા અને ધાર્મિક બેનરો ખટવાતા વિવાદ સર્જાયો છે. વડોદરા શહેરમાં વાર તહેવારે સામાજિક કાર્યકરો દ્વારા ધાર્મિક બેનરો લગાવવામાં આવ્યા છે અને ગણતરીના કલાકોમાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા બેનરો દૂર કરવામાં આવે છે. ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા મ્યુનિસિપલ કમિશનરને આયોજનપત્ર આપવામાં આવેલ અજવાળા કરવામાં આવી હતી કે વડોદરા શહેરમાં રાજકીય પાર્ટીઓના બેનરો દૂર ન કરતા અને ધાર્મિક બેનરોને દૂર કરવામાં આવ્યા હતા, જેને લઈને વડોદરાના સામાજિક કાર્યકર્તા દ્વારા પણ વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે આજરોજ આમ આદમી પાર્ટી દ્વારા ધાર્મિક બેનરો હટાવવા મુદ્દે મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી અને પાલિકાની વડી કચેરી ખાતે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા.
આજ રોજ આમ આદમી પાર્ટી વડોદરા શહેર દ્વારા માન્ય મ્યુનિસિપલ કમિશનરશ્રીને આવેદનપત્ર આપવામાં આવે છે અને અમારા આવેદનનો મુખ્ય હેતુ એટલો જ છે કે જે રીતે અત્યારે ભારતીય જનતા પાર્ટીના ઇશારાના લીધે જે ધર્મના બેનરો છે એને ટાર્ગેટ કરી અને ધર્મના બેનરોને કાઢવાનું એક ષડયંત્ર રચાઈ રહ્યું છે. એનાથી કોઈકને બહુ મોટો ફાયદો થાય એડવર્ટાઇઝ એજન્સીને, એવું અમારું સ્પષ્ટપણે માનવું છે. ત્યારે અમારે આ ભારતીય જનતા પાર્ટીને કહેવું છે કે આ ધર્મના નામે જ તમે સત્તા પર આવ્યા છો અને આ ધર્મના લીધે જ તમારું પતન પણ નક્કી થઈ જશે. જે રીતે તમે જુઓ કે સ્વામિનારાયણ સંપ્રદાયના બેનર હોય કે કોઈ ગાયત્રી પરિવારના બેનર હોય કે કોઈ પણ ધર્મના બેનરો તમે આજે ઉતારી રહ્યા છો, કથાના હોય, આવા તમામ પ્રસંગોના બેનરો ઉતારી રહ્યા છો, ત્યારે અમારે કહેવું છે કે તમારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓના જેની પર કમળનું નિશાન હોય એ બેનર તમારાથી ઉતારવાની આ અધિકારીઓમાં તાકાત નથી અને ધર્મના બેનરો ઉતારવાની જ્યારે તાકાત આવી છે ત્યારે અમારે અમને ચેતવવા માટે આવ્યા છે કે જો આમ કરવા મને હજુ પણ કહીએ છીએ કે ચેતી જજો, નહીં તો આગામી દિવસોની અંદર સંતો, મહંતો અને તમામ લોકો અહીંયા આવી અને ધરણા પ્રદર્શન કરશે. અમે માનીએ છીએ કે સુપ્રીમ કોર્ટનો આદેશ હોય કે કદાચ સુપ્રીમ કોર્ટનું નિર્દેશન હોય, હાઈકોર્ટનો આદેશ હોય કે ભાઈ ચાર રસ્તા છે, ઐતિહાસિક ઇમારતો છે કે નડતરરૂપ છે, એવા બેનર ના લાગવા જોઈએ, અમે એનું સન્માન કરીએ છીએ. પણ તમે કથા મંડપ પર જઈ અને બેનર લઈને આવો છો ત્યારે અમારે દુઃખ સાથે કહેવું પડે છે કે વહેલામાં વહેલી તકે આ બેનરોને પાછા લગાવવા જોઈએ.